નમસ્કાર. રાજકોટ ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા મળી. ભાડે કાર લઈને ફરાર થનારા બે રીઢા તસ્કરોને અમદાવાદથી ઝડપવામાં આવ્યા. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે દર્પણ મણવર અને આમિર વોરાની ધરપકડ કરવામાં આવી. આ આરોપીઓ સામે માલવિયાનગર, ગાંધીગ્રામ અને તાલુકા પોલીસ મથકોમાં છેતરપિંડીના ગુનાઓ નોંધાયેલા છે. પોલીસે તેમની પાસેથી લાખોની કિંમતની બે મહિન્દ્રા થાર ગાડીઓ કબજે કરી. પીઆઈ એમ આર ગોંડલિયા અને તેમની ટીમે ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરી. હાલ બંને આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
ગાડી ભાડે આપવાનું કૌભાંડ આખું ઝડપાયું છે. ગાડી ભાડે રાખીને વેચતા હતા અને લોન પણ લેતા હતા. શું કહેશો?
અ, રાજકોટ શહેરમાં સેલ્ફ ડ્રાઇવિંગ કાર ભાડે લઈ પરત નહીં કરી છેતરપિંડી આચરનારા અમુક અ, ગુનાઓ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતા અ, અને આ આરોપીઓ નાસતા ફરતા હતા, અ, જેના અનુસંધાને માન્ય C P sir, additional C P sir તથા D C P crime sir, D C P crime Jagdish Bangarwa sir દ્વારા આ આરોપીઓને તાત્કાલિક પકડવા સૂચનાઓ કરેલ હતી, અ, જેના અનુસંધાને રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ પીઆઈના માર્ગદર્શનની હેઠળ પીએસઆઈ શક્તિસિંહ ચુડાસમાની ટીમ દ્વારા આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાના બે આરોપીઓ અ, દર્પણ મનસુખલાલ મણવર અ, કે જે રાજકોટનો જ રહેવાસી છે, આ ઉપરાંત આમિરભાઈ અસલમભાઈ વોરા કે જે સોજિત્રા, જિલ્લા આણંદ રહેવાસી છે, બંનેને અ, બે થાર મહિન્દ્રા થાર ગાડી સાથે અ, પકડવામાં આવેલ છે. અને આ ઉપરાંત આ આરોપીઓ ઉપર અ, માલવિયા, ગાંધીગ્રામ તાલુકા અ, અને યુનિવર્સિટી પોસ્ટેમાં અ, આવા અલગ અલગ ગુનામાં એમને પકડવાના બાકી હતા, જેમાં તેમની અટકાયત કરી પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ તજવીજ માટે સોંપવામાં આવે છે.
સાહેબ, આ ગુજરાતમાં વેચતા હતા કે અન્ય કોઈ રાજ્યમાં વેચતા હતા, કઈ રીતે?
શું હકીકત સામે શું આવી? આરોપીનો કોનો શું રોલ?
દર્પણ મનસુખલાલ વોરા પોતે સેલ્ફ ડ્રાઇવિંગ કાર અહીંયાથી ભાડે મેળવતો હતો. એનું દિવસનું સાડા સાત હજાર રૂપિયા જેવું ભાડું હતું. એ પહેલાં પાંચ દસ અ, દિવસ આ ભાડું ચૂકવતો પણ કરી અને ત્યારબાદ તે આ સો- સોજિત્રામાં આમિરભાઈ અસલમભાઈ વોરા કે જેનું પોતાનું ગેરેજ છે તેને વેચી દેતો. આમિર અસલમ વોરા એમાંથી જીપીએસ કાઢી નાખીને આ ગાડીને બારોબારના રાજ્યમાં વેચી દેતો. આ એમની એમો હતી.
સાહેબ, હજી કેટલી આવી ગાડીઓ એવું કઈ હજી?
હજી સુધીના આપણને ચાર ગાડીનો બા- બાતમી મળેલ હતી, તેમાંથી ઓલમોસ્ટ બધી ગાડી રિકવર કરવામાં આવેલ છે અને હજુ પણ વધુ તપાસ તજવીજમાં જો વધુ નીકળશે તો આપ જણાવવામાં આવશે.
Audio Jungle.